સુરત શહેરમાં ખાસ કરીને સ્લમઝુંપડપટ્ટી સહિતના વિસ્તારોમાં ઝોલાછાપ ડોક્ટરનો રાફડો ફાટી નીકળ્યો છે કોઈપણ પ્રકારની ડિગ્રી લીધા વગર જ બોગસ ડિગ્રી ઊભી કરી શહેરના અલગ અલગ વિસ્તારોમાં ક્લિનિક ખોલીને આવું તત્વો પ્રેક્ટિસ કરતા બેસી ગયા છે ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ખાસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે જેના ભાગરૂપે ઈચ્છાપુર પોલીસ દ્વારા તેમના વિસ્તારમાંથી કુલ ત્રણ ઝોલાછાપ ડોક્ટરોને ઝડપી પાડવામાં આવ્યા છે પકડાયેલા ત્રણેય ડોક્ટરો સામે પોલીસે ગુજરાત મેડિકલ એક્ટ કલમ ત્રીસ મુજબ કાર્યવાહી હાથ ધરી છે